પોરબંદરના અનેક વિસ્તારોમાં કેટલીક ગલીઓમાં સ્થાનિકો દ્વારા લોખંડના ગેટ મૂકવામાં આવેલા છે. પાલિકા હસ્તકના સ્થળો પર ગલીઓમાં આ પ્રકારના લોખંડના ગેટ મૂકી ગલીઓ બંધ કરી દેવામાં આવતા ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆત થઈ હતી. ત્યારબાદ પાલિકા દ્વારા આ દરવાજા દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. પોરબંદરમાં અનેક વિસ્તારોમાં ગલીઓમાં લોખંડના ગેટ મૂકી સ્થાનિકો દ્વારા ગલી પેક કરી દેવામાં આવી છે, જેથી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ગેટને દૂર કરવા માંગ કરી હતી. રમેશભાઈ નામના સામાજિક કાર્યકરે માહિતી અધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે પાલિકા હસ્તકની ગલીઓમાં લોખંડના ગેટ ગેરકાયદેસર કહેવાય અને ચીફ ઓફિસર દ્વારા એ ગેટ હટાવવા કામગીરી કરવામાં આવે. ત્યારબાદ ચીફ ઓફિસર દ્વારા સ્થાનિકોએ ગેટ દૂર કરવા નોટિસો ફટકારી હતી અને આખરી નોટિસ પણ આપી હતી. તેમ છતાં ગેટ દૂર ન થતા સામાજિક કાર્યકરે તાલુકા સ્વાગત કાર્યક્રમના દ્વાર ખખડાવ્યા હતા અને પ્રાદેશિક કક્ષાએ પણ બે વખત રજૂઆત કરી હતી, જેથી પાલિકા દ્વારા શહેરના અનેક વિસ્તારમાંથી દરવાજા દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. તો કેટલાક સ્થાનિકોએ સ્વૈચ્છિક રીતે દરવાજા દૂર કરવાની ખાતરી આપી હતી.
અ, નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદા વિસ્તારમાં અમુક ગલીઓમાં લોકો દ્વારા ગેટ ફિટ કરવામાં આવેલા છે. તે બાબતે અમને વારંવાર ફરિયાદ આવે છે. અમે આની પહેલાં પણ એક રાઉન્ડ કરીને બધા ગેટ દૂર કરેલા હતા, પણ ફરી પાછા ગેટ લાગી જતા ફરિયાદ ફરી આવેલી છે, જેથી તપાસ કરી અને સેકન્ડ નોટિસ પણ આપેલી છે, છતાં દૂર નથી કર્યા. એટલે આજે નગરપાલિકા વિસ્તારમાં જે આવી ગલીઓના ગેટ લગાડેલા છે તે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે આજે.
ભાઈ, ગલિયાના ગલીઓમાં ગેટો છે, પણ અમુક તો મોટા ભાગની અનેક જગ્યાએ ગલીઓ જ પેક કરી દિવાલ કરી, ત્યાં શું કાર્યવાહી કરવામાં આવે?
એટલે એ એ આ મેટર જુદી છે, એટલે એનો અલગથી ઓપરેશન કરશું અમે. અત્યારે ગેટ પૂરતું આજે ચાલુ છે. અ, જે દિવાલની બાબત છે એ થોડીક જુદી છે આના કરતા.
નહીં તો વારંવાર તમે કાઢો છો, ફિટ કરી દઈએ તો હવે એના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી થાય, ફરિયાદ કરી
હા, એટલે એ અમે ચીફ ઓફિસરને રિપોર્ટ કરશું અને જે કંઈ કરવાની હશે કાર્યવાહી કરશું.
અગાઉ પણ બે વખત આ રીતે દરવાજા દૂર કરવાની કામગીરી થઈ હતી, તેમ છતાં દરવાજા પાછા મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે વધુ એક વખત પાલિકાએ આ દરવાજા દૂર કરી ફરી મૂકવામાં આવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.